તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું અને ઓછું ચાલેલું આ ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને આ જિજ્ઞેશભાઈના ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. ત્યાં જોવા મળશે કેટલી કિંમત રાખવામાં આવી છે, તેમના નંબર, બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, ટ્રેક્ટરના ઓનર છે જિજ્ઞેશભાઈ. ટ્રેક્ટર છે Eicher ત્રણસો એંસી બ્લુ કલરમાં. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ખૂબ જ સારું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic complete, powerful કન્ડિશનમાં, ટોપ કન્ડિશનમાં, સો એ સો ટકા કન્ડિશનમાં ટ્રેક્ટર અને આખું કંપની કન્ડિશનમાં જ છે. કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર સાથે છેડછાડ કરેલી નથી. ઘરની ખેતીમાં ચાલેલું, ઘર ઘરાવ, એક હાથે ચાલેલું અને ઓછું ચાલેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જિજ્ઞેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો જિજ્ઞેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જિજ્ઞેશભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે અને સાથે ઓઇલ બ્રેક પણ જોવા મળશે. Side gear, oil brake, battery સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. એન્જિન પાવરફુલ તમે જોઈ શકો છો. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટરના ટાયર પણ એકદમ સારા. એમઆરએફના આખા ટાયર જોવા મળશે, તમે જોઈ શકો છો પચાસ ટકા ઉપર ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને એકાસી હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે, જે કિંમત અંદાજિત છે. તમારે જો ટ્રેક્ટર લેવું હશે તો જિજ્ઞેશભાઈ હજુ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને પીપરલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જિજ્ઞેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર મળશે નંબર. જિજ્ઞેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે સત્તાણું બે સત્યાવીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.